અમરેલીમાં લાઠીમાં વડાપ્રધાન મોદીના જન્મદિવસની ઉજવણી કરાઈ. પ્રધાનમંત્રી મોદીના દીર્ઘાયુ માટે યજ્ઞ યોજવામાં આવ્યો. ધારાસભ્ય જનક તળાવિયાની વિશેષ ઉપસ્થિતિમાં યજ્ઞ યોજાયો. સિવિલ હોસ્પિટલમાં ફળ વિતરણ સાથે સ્વચ્છતાનો પણ સંદેશ અપાયો. જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી સ્વચ્છતા અભિયાનમાં જોડાયા. પીએમ મોદીના જન્મદિવસની લાઠી ભાજપ પરિવારે યજ્ઞ કરીને ઉજવ્યો.
લાઠી શહેર ભાજપ અને લાઠી તાલુકા ભાજપ દ્વારા આજે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના દીર્ઘ આયુષ્ય માટે એક યજ્ઞનું આયોજન કરવામાં આવેલું હતું. તેમની સાથે સાથે લાઠી સિવિલ હોસ્પિટલ ખાતે જે પણ દર્દીઓ છે, દર્દીઓને ફ્રૂટ વિતરણ તેમજ સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ કરી અને સમગ્ર ટીમ કાર્યકર્તાઓ સાથે આજનો આ નરેન્દ્ર મોદી સાહેબના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે બધા જ કાર્યકર્તાઓ.
જન્મદિવસ આખા દેશમાં ખૂબ જ સેવા ભાવના સાથે કાર્યકર્તાઓ ઉજવી રહ્યા છે, ત્યારે અમરેલી જિલ્લો પણ આમાં ખૂબ જ સક્રિયતાથી આ એમનો જન્મદિવસને ઉજવી રહ્યો છે. સેવા પખવાડિયા તરીકે આ કાર્યક્રમને આખો ઉજવીને આજે લાઠી શહેર અને લાઠી તાલુકા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ એક સાથે મળીને સવારથી જ નરેન્દ્રભાઈ મોદીજીના દીર્ઘાયુ માટે મહાદેવ મંદિરે પ્રાર્થના કરેલ અને એમ દીર્ઘાયુ માટે અભિષેક પણ કરેલો.